હું મહેન્દ્રભાઈ અગ્રવાલ. ગઈકાલે મારા છોકરાને સ્કૂલમાં હિન્દી શિક્ષકે માર માર્યું હતું. પછી છોકરાએ ઘરે આવીને મને બધી વિગત બતાવી કે પપ્પા, અમારી સાથે સાહેબે મને એવી રીતે માર્યું છે. તો મેં તૈયારીમાં પ્રિન્સિપાલશ્રીને મેં જાણ કરી રાત્રે ને રાત્રે. પ્રિન્સિપાલશ્રીએ મને બાહેધરી આપી કે તમે સવાર થવા દો અને સવારે તમે મને સ્કૂલમાં મળો, આપણે આગળ યોગ્ય કાર્યવાહી કરીશું. સાહેબના કીધા પ્રમાણે હું બપોરે આવ્યો અને સાહેબને મળ્યો. સાહેબે હકજીભાઈને બી બોલાયા અને એમની જોડે રૂબરૂ ચર્ચા થઈ. પછી સાહેબે મને બાહેધરી આપી કે આ કૃત્ય કર્યું બહુ ગલત કૃત્ય કર્યું છે, હું સહમત છું આના કૃત્યથી અને આના કૃત્યને દેખતા થકા હું આમને તૈયારીમાં શાળામાંથી સસ્પેન્ડ કરું છું. જ્યારે શાળામાંથી સસ્પેન્ડ કરવાની વાત કરી તો મને સંતુષ્ટિ થઈ અને સંતુષ્ટિ એના માટે થઈ કે આ શિક્ષક અન્ય છોકરાઓ સાથે આવું કૃત્ય ના કરે, આ અમારો હેતુ છે. શિક્ષકને કોઈ કાઢી મૂકવાનો અમારો હેતુ નથી. શિક્ષકની પ્રવૃત્તિ એવી ગઈ છે, અમે આગળ બી એવું સાંભળ્યું છે કે ઘણા છોકરાઓને એમને માર એવી રીતે મારેલું છે અને આગળ ફરી એવી ઘટના ના બને એના માટે મેં આ શિક્ષકને સસ્પેન્ડ કરાયા છે. બાકી મારો કોઈ મકસદ.